નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ચેપ્ટર નંબર 10માં 10.7 રાસાયણિક પ્રક્રિયાઓ વિશે ભણવાના છે. તો રાસાયણિક પ્રક્રિયાઓ, જેને આપણે કેમિકલ રિએક્શન્સ કહીએ છીએ, તો કેમિકલ રિએક્શન્સ કેવી રીતના થાય છે? તો કેમિકલ રિએક્શન્સ આપણે ત્રણ રીતે કરવાના છે આજના લેક્ચરમાં. પહેલું છે કેન્દ્રાનુરાગી વિસ્થાપન પ્રક્રિયાઓ, બીજું છે વિલોપન પ્રક્રિયાઓ અને ત્રીજું છે ધાતુઓ સાથેની પ્રક્રિયાઓ. તો આ ત્રણ રીતે આપણે અલગ અલગ રીતે કેવી રીતના રિએક્શન્સ થાય છે તેના વિશે આપણે જોઈશું. તો પહેલું છે કેન્દ્રાનુરાગી વિસ્થાપન પ્રક્રિયા. તો સૌપ્રથમ આપણે એ જોઈશું કે કેન્દ્રાનુરાગી પ્રક્રિયક એટલે શું? તો કેન્દ્રાનુરાગી પ્રક્રિયક એટલે આપણે લઈએ કેન્દ્રાનુરાગી પ્રક્રિયક. તો કેન્દ્રાનુરાગી પ્રક્રિયક જેમ કે આપણે લઈએ Cl minus, NU minus, OH minus. તો જે માઇનસ સ્વરૂપે જોવા મળે, નેગેટિવ ચાર્જવાળા હોય, જેની પાસે ઓલરેડી ઇલેક્ટ્રોન હશે, જેને આપણે શું કહીશું? કેન્દ્રાનુરાગી પ્રક્રિયક. તો આ છે કેન્દ્રાનુરાગી પ્રક્રિયક. તો કેન્દ્રાનુરાગી પ્રક્રિયકમાં શું થાય છે? તો કેન્દ્રાનુરાગી વિસ્થાપન પ્રક્રિયાઓ એટલે શું? તો કેન્દ્રાનુરાગી પ્રક્રિયક કોઈ એવા પ્રક્રિયાર્થી સાથે પ્રક્રિયા કરે છે જેની સાથે ઓલરેડી કેન્દ્રાનુરાગી પ્રક્રિયક જોડાયેલો હોય છે. તો એ કેન્દ્રાનુરાગી પ્રક્રિયકને દૂર કરશે અને Cl minus, NU minus, OH minus જે પ્રક્રિયક છે એ તેની સાથે હુમલો કરે છે અને એની સાથે તે કેન્દ્રના પરમાણુ સાથે જોડાઈ જાય છે, જેને આપણે કેન્દ્રાનુરાગી વિસ્થાપન પ્રક્રિયાઓ કહીશું. તો અહીંયા આપણને વ્યાખ્યા આપેલી છે કે કીધું છે કે કેન્દ્રાનુરાગી પ્રક્રિયાઓ ઇલેક્ટ્રોન ધનિક, તેથી તેઓ પ્રક્રિયાર્થી અણુના ઇલેક્ટ્રોન ઉણપવાળા ભાગ પર હુમલો કરે છે. એવી પ્રક્રિયા કે જેમાં ઇલેક્ટ્રોન અનુરાગી પ્રક્રિયક પ્રક્રિયાર્થી અણુમાં અગાઉથી જોડાયેલ હોય છે અથવા તો અગાઉથી હાજર રહેલા હોય છે અને તેવા પ્રક્રિયકનું પ્રક્રિયાનું વિસ્થાપન કરે છે, જેને આપણે કહીશું કેન્દ્રાનુરાગી વિસ્થાપન પ્રક્રિયા. આ પ્રકારની પ્રક્રિયામાં કેન્દ્રાનુરાગી પ્રક્રિયક એવા હેલો આલ્કેન સાથે પ્રક્રિયા કરે છે જેમાં હેલોજન પરમાણુ જોડાયેલ કાર્બન પરમાણુ ધન વીજભારિત હોય. તો ઇલેક્ટ્રોન ધનિક એટલે શું? ઇલેક્ટ્રોન ધનિકનો મતલબ આપણે એ નહીં સમજવાનું કે ઇલેક્ટ્રોન ધન વીજભારિત છે. ઇલેક્ટ્રોન ધનિક એટલે કે ઇલેક્ટ્રોનથી ભરપૂર હોય, ઇલેક્ટ્રોન વધારાનો હોય, જેને આપણે કહીશું ઇલેક્ટ્રોન ધનિક. તો અહીંયા આપણે એક ઉદાહરણ લઈએ ઇલેક્ટ્રોન એની પ્રક્રિયાને સમજવા માટે. તો ઉદાહરણમાં આપણે લઈએ, અહીંયા જે આપણને આપેલું છે એ જ આપણે ઇલેક્ટ્રોન લઈશું, ઉદાહરણ લઈશું. તો અહીંયા આપણને કીધું છે કે ચલો NU લીધો છે, તો આપણે લઈએ NU minus plus carbon. કાર્બનની સાથે ત્રણ હાઇડ્રોજન જોડાયેલા છે, 1, 2, 3. એની સાથે બીજું જોડાયેલો છે, એક્સ જોડાયેલો છે. ચલો બંનેનું આપણે રિએક્શન કરવાનું છે.
NU minus. તો આ શું છે? પ્રક્રિયક છે, પ્રક્રિયાર્થી છે. પ્રક્રિયક કેન્દ્ર અનુરાગી પ્રક્રિયક કેવો છે? કેન્દ્ર અનુરાગી, કેન્દ્ર અનુરાગી, કેન્દ્ર અનુરાગી એટલે ઇલેક્ટ્રોન ધનિક. તો કેન્દ્ર અનુરાગી પ્રક્રિયક એવા પ્રક્રિયાર્થી સાથે પ્રક્રિયા કરે છે જે કેવો હશે? તો કાર્બન પ્લસ હશે, મીન્સ કે જે કેન્દ્ર છે એ પ્લસ હોવું જોઈએ અને જેની સાથે જોડાયેલો છે એ ખુદ કેન્દ્ર અનુરાગી પ્રક્રિયક હોવું જોઈએ. તો અહીંયા જે એક્સ છે એ કેન્દ્ર અનુરાગી પ્રક્રિયક હશે. તો જ્યારે બી આપણે આનું વિભાજન કરીએ તો આ થશે માઇનસ ડેલ્ટા, આ થશે પ્લસ ડેલ્ટા, મતલબ કે આ પ્લસ થશે ને આ કેવું થશે? માઇનસ થશે. તો NU છે એ કાર્બન સાથે જોડાશે અહીંયા, તો જે એક્સ છે એ અહીંયાથી દૂર થઈ જશે. તો પ્રક્રિયા અહીંયા આપણને મળશે કાર્બન, હાઇડ્રોજન, આ ત્રણેય હાઇડ્રોજન છે, એની સાથે NU જોડાઈ જાય છે અને પ્લસ આપણને શું મળશે? X minus. તો એક્સ માઇનસ છે એ દૂર થઈ જાય છે. તો દૂર થનાર સમૂહ જેને આપણે અવશિષ્ટ પણ કહીએ છીએ. તો જે Cl minus છે એ અવશિષ્ટ તરીકે દૂર થાય છે. આ વિસ્થાપન પ્રક્રિયાની શરૂઆત કેન્દ્ર અનુરાગી પ્રક્રિયક દ્વારા થતી હોવાથી તેને કેન્દ્ર અનુરાગી વિસ્થાપન પ્રક્રિયા કહે છે. તો શા માટે આને કેન્દ્ર અનુરાગી કહેવાય છે? તો કારણ કે આ જે રિએક્શન છે એની શરૂઆત કોનાથી થાય છે? કેન્દ્ર અનુરાગી પ્રક્રિયક દ્વારા જ થાય છે, તેથી તેને કેન્દ્ર અનુરાગી વિસ્થાપન પ્રક્રિયા કહે છે. તો એકદમ સહેલું છે, જો તમે પ્રક્રિયા દ્વારા સમજશો તો. ગોખણપટ્ટી નથી કરવાની, આપણે રિએક્શન પરથી જ આખી જે થિયરી છે એને આપણે લખવાની છે. તો સારી રીતે સમજીને લખો. ચલો, આ અલ્કાઇલ હેલાઇડ સંયોજનોનો કાર્બનિક પ્રક્રિયાઓનો એક ખૂબ જ અગત્યનો વર્ગ છે, જેમાં હેલોજન પરમાણુ sp3 સંકૃત કાર્બન સાથે જોડાયેલો હોય છે. તો અહીંયા આપણે જોયું એમાં જે કાર્બન હેલોજન છે એ હેલોજન કોની સાથે જોડાયેલો છે? sp3 સંકૃત કાર્બન સાથે જોડાયેલો છે. અહીંયા તમને અન્ય ઉદાહરણ બી આપેલા છે બીજા, કે જેની અંદર તમે જોઈ શકો છો. તો એની જે ઉદાહરણ છે બે કોમન છે, સાયનાઇડ અને નાઇટ્રાઇડ. તો સાયનાઇડ અને નાઇટ્રાઇડ જેવા સમૂહો જે બે કેન્દ્ર અનુરાગી કેન્દ્રો ધરાવે છે. તો કેવી રીતના ધરાવે છે જે આપણે જોઈશું. તો સાયનાઇડ CN, તો CNની અંદર કાર્બન બી અહીંયા સી પણ હોઈ શકે અને બીજું કે C minus અને ટ્રિપલ બોન્ડ N પણ હોઈ શકે છે. તો કીધું છે કે સાયનાઇડ અને નાઇટ્રાઇડ, તો આપણે અહીંયા સાયનાઇડ, ચલો સાયનાઇડ લઈએ. તો આપણે સાયનાઇડ અહીંયા લઈશું. સાયનાઇડનું તમને દરેકને ખબર જ છે. તો સાયનાઇડ ટ્રિપલ બોન્ડ N. ચલો, તો જોઈએ છે એ બે કેન્દ્રાનુરાગી પ્રક્રિયકો ધરાવે છે. જે આપણે લઈએ તો CN, તો C double bond N પણ હોઈ શકે અને C triple bond N પણ હોઈ શકે. હવે C triple bond N હશે ત્યારે કાર્બન જે અહીંયા કેવો હોવો જોઈએ? માઇનસ થશે.
તો સી ટ્રિપલ બોન્ડ એન હશે ત્યારે કાર્બન માઇનસ હોય છે અને જ્યારે સી ડબલ બોન્ડ એન હોય છે ત્યારે નાઇટ્રોજનની પાસે ઇલેક્ટ્રોન વધારાના પડ્યા હશે. કાર્બનની વેલેન્સી કેટલી છે? 4 છે. તો 1, 2, 3, 3 બોન્ડ તો વપરાઈ ગયા, એક બોન્ડ એની પાસે હશે ને હજી. તો અહીંયા આપણે એમ કહી શકીએ કે કાર્બન માઇનસ સ્વરૂપે હોઈ શકે. સી ડબલ બોન્ડ એન તો એન માઇનસ સ્વરૂપે પણ દૂર કરી શકીએ છીએ. તો આપણે એ ધ્યાનમાં લેવાનું છે કે જે ધારો કે HCN છે તો HCN H plus અને CN minus તો કહી શકીએ, પરંતુ CN minus CN minus સ્વરૂપે પણ દૂર થાય છે અને NC minus સ્વરૂપે પણ દૂર થાય છે. બે રીતે દૂર થઈ શકે છે. તો એનો મતલબ શું થાય કે CN minus આ એક કેન્દ્ર અનુરાગી અને NC minus આ પણ એક કેન્દ્ર અનુરાગી તરીકે બે કેન્દ્રો ધરાવે છે. એવી રીતના આપણે બીજું બી લઈએ તો NO2ની અંદર, તો NO2ની અંદર કહી શકીએ કે નાઇટ્રાઇડ આયન જોડાણના બે જુદા જુદા સ્થાનો NO2, તો એક બાજુ ડબલ બોન્ડથી ઓક્સિજન જોડાયેલો છે, બીજી બાજુ સિંગલ બોન્ડથી જોડાયેલો છે. તો એની અંદર પણ જોઈ આપણને જોવા મળે છે. તો હવે આપણે અહીંયા આગળ ભણીએ છીએ કેન્દ્ર અનુરાગી, દ્વિઆણ્વીય કેન્દ્ર અનુરાગી વિસ્થાપન પ્રક્રિયા SN2. તો સૌપ્રથમ આપણે SN2 ક્રિયાવિધિ ભણવાના છે. હવે જે આપણે અહીંયા ભણવાના છે, એક તો SN2 છે અને બીજી છે SN1. તો SN2 આપણે પહેલાં ભણીશું. તો SN2 જે છે એ આપણે હમણાં ભણ્યા કે કેન્દ્ર અનુરાગી પ્રક્રિયક કેવી રીતના હુમલો કરે છે પ્રક્રિયાર્થી અણુ પર, એવી રીતના જ આખી સેમ SN2 પ્રક્રિયા છે. તો SN2 જે છે એ બહુ જ ઇમ્પોર્ટન્ટ થિયરી છે, તો દરેક જણ સારી રીતે ધ્યાન આપે. તો SN2માં શું થાય છે તો આપણે જોઈએ. ચલો, તો SN2ની અંદર આપણે ચલો SN2ની અંદર એક ઉદાહરણ લઈએ OH માઇનસનું. શું લઈએ છીએ? OH માઇનસ, OH માઇનસ લીધું. OH માઇનસની આપણે પ્રક્રિયા કરવાની છે. પ્લસ બીજું આપણે લઈએ છીએ CH3Cl. ચલો CH3Cl આપણે લીધો. આ પ્રક્રિયક છે કેન્દ્રાનુરાગી અને આ છે પ્રક્રિયાર્થી. ચલો OH માઇનસ છે, અહીંયા જ્યારે આનું વિભાજન થશે તો કેવી રીતના થશે? Cl minus થશે અને કાર્બન CH3 plus થઈ જશે. તો આ જે OH માઇનસ છે એ આ કાર્બન સાથે, આ પ્રક્રિયાથી સાથે હુમલો કરે છે. હવે જ્યારે બી હુમલો કરે છે ત્યારે સ્ટાર્ટિંગમાં તો હુમલો કરશે એટલે આવી રીતના માઇનસ એ કાર્બન સાથે જ્યારે હુમલો કરે છે ત્યારે ઉપરનો હાઇડ્રોજન અહીંયા આવી રીતના હાઇડ્રોજન થાય છે અને Cl છે એ હજુ દૂર થયેલો નથી. મીન્સ કે આપણે એને ડોટેડ લાઇનથી દોરીશું કે Cl એ દૂર થવાનો છે. તો આવી રીતના આપણને એક પ્રક્રિયા મળે છે.
હાઇડ્રોજન OH માઇનસ એ શું હતું? પ્રક્રિયા કરી અને સૌ પ્રથમ આ બાજુથી કાર્બનના બીજી સાઈડથી, જે બાજુ હેલોજન છે એ સાઈડ નહીં પણ એની વિરુદ્ધ સાઈડ OH માઇનસ હુમલો કરે છે અને જ્યારે બી હુમલો કરે છે ત્યારે Cl અહીંયાથી દૂર થાય છે. તો આપણને જે દૂર થયેલો જોવા મળશે એની અંદર આપણને મળશે OH, OH, 1, 2, 3, ત્રણ બોન્ડ આ બાજુના હતા, હવે થઈ જશે 1, 2 અને 3, આ રીતના બોન્ડ થઈ જાય છે, પ્લસ મળશે Cl minus. તો આ જે પ્રક્રિયા છે એની અંદર મેઇન વસ્તુ એ છે કે OH એ જે બાજુ Cl હતો એ સાઈડ આપણે નથી લખવાનો, પણ આ બાજુ એની વિરુદ્ધ સાઈડમાં તે જોડાય છે અને જ્યારે જે હાઇડ્રોજન જોડાયેલા હતા એ હાઇડ્રોજન આ બાજુના સાઈડના જોડાયેલા હતા એની જગ્યાએ ધીરે ધીરે તે એનો જે કોણ છે એ શું થશે? બદલી દે છે. એટલે કે હાઇડ્રોજન પરમાણુ ધીરે ધીરે આખા આ બાજુ આવી જાય છે. તો આપણે બીજી રીતે કહીએ તો જેવી રીતના વરસાદમાં આપણે જતા હોય છત્રી લઈને, તો છત્રી નીચેની સાઈડ નમેલી હોય છે, જેવો પવન આવે છે તો આપણી છત્રી છે એ ઊંધી થઈ જાય છે, એટલે કે શું બીજી ભાષામાં કહીએ કાગડો થઈ જાય છે. તો એવી જ રીતના જે કાર્બન છે એ પણ અહીંયા શું થઈ ગયું? આખું ઉલટાઈ ગયું, એટલે કે કાર્બન એ કાગડા ટાઈપનું અહીંયા બંધારણ રચી જાય છે. ક્યારે? જ્યારે કેન્દ્ર અનુરાગી પ્રક્રિયક એની સાથે રિએક્શન કરે છે ત્યારે રિએક્શન. તો SN2 reaction છે, જેની અંદર આપણને બીજી રીતે પણ નીચે સમજાવેલું છે, જેની અંદર અહીંયા આપણને આપેલું છે કે આપણને રચનાથી સમજાવેલું છે, તો રચનાથી સમજીશું તો પણ એ જ થશે સેમ. તો દ્વિઅણ્વાયી કેન્દ્રાનુરાગી પ્રક્રિયા SN2, હુમલો કરનાર કેન્દ્રાનુરાગી પ્રક્રિયક આલ્કાઇલ હેલાઇડ સાથે પારસ્પરિક ક્રિયા કરી કાર્બાઇલ હેલાઇડ જે બંધ છે એને શું કરે છે? તોડે છે. તો જ્યારે પણ આ પ્રક્રિયા થાય છે, OH માઇનસ છે એ કાર્બન અને હેલોજનનો જે બંધ છે, એટલે કાર્બન હેલોજન, આ હેલોજન છે ને આ શું છે? કાર્બન. તો કેન્દ્ર અનુરાગી પ્રક્રિયક, આપણે આની થિયરી લખવાની છે. હવે થિયરી લખીએ તો આપણે આના પરથી જ લખીશું. તો કેન્દ્ર અનુરાગી પ્રક્રિયક જ્યારે બી કાર્બન સાથે હુમલો કરે છે ત્યારે કાર્બાઇલ હેલાઇડ બોન્ડ જે છે એ બોન્ડને તોડે છે અને ઓક્સિજન અને કાર્બન બોન્ડ તે રચે છે. તો ઓક્સિજન આપણે આગળ લખવાનું છે, એવું નથી કે આપણે OH લખીશું, H લખીશું તો H અને કાર્બન સાથે બોન્ડ થશે અને જે પોસિબલ નથી, ઓક્સિજન સાથે જ બોન્ડ રચાશે. તો આ ધ્યાનમાં રહેવાનું છે કે ઓક્સિજન સાથે કાર્બનનો બોન્ડ હોવો જોઈએ. કાર્બન પર હુમલો કરનાર કેન્દ્રઅનુરાગી પ્રક્રિયક વચ્ચે નવો બંધ બનાવે છે, જે છે OC બંધ, CO bond. હવે મધ્યવર્તી નથી, આ જે પ્રક્રિયા છે એની અંદર કોઈ જ મધ્યવર્તી સંયોજન બનતું નથી. ડાયરેક્ટલી આપણને બે સ્ટેપમાં, એટલે એક જ સ્ટેપમાં પ્રક્રિયા પૂર્ણ થયેલી જોવા મળે છે. તો યાદ રાખવાનું કે મધ્યવર્તી સંયોજન બનતું નથી. પ્રક્રિયા આગળ વધતી જાય છે તેમ કેન્દ્રાનુરાગી પ્રક્રિયક અને બંધ બનવાની જે શરૂઆત છે એ અહીંયા થાય છે તથા કાર્બન પરમાણુ અને અવશિષ્ટ સમૂહ દૂર થતો હોવાથી જે આ બંધ છે એ કેવો થશે? નિર્બળ થશે અને આ જે બંધ છે એ કેવો થશે? પ્રબળ થતો જાય છે. અને એક સમય એવો આવશે કે Cl- સંપૂર્ણપણે દૂર થઈ જાય છે અને OH છે એ સંપૂર્ણપણે અહીંયા જોડાઈ જાય છે. તો અહીંયા આપણે એક વ્યાખ્યા લખવાની છે કે વિન્યાસનું વ્યુત્ક્રમણ એટલે શું? તો વિન્યાસનું વ્યુત્ક્રમણ એટલે શું? વ્યુત્ક્રમણ એટલે શું? તો આ હાઇડ્રોજન છે એ પહેલાં આ બાજુની સાઈડ હતા, હવે કઈ બાજુ થયા? આ બાજુ થયા. જેમ કે આપણે કાગડા થઈ જાય છે છત્રી, એવી રીતના. તો 2 અને 3, ત્રણ વિન્યાસ છે. એ વિન્યાસ જે છે એ અહીંયા સ્ટાર્ટિંગમાં આ બાજુ હતા, આ બાજુ થઈ ગયા, તો આપણે એને શું કહીશું? વિન્યાસનું વ્યુત્ક્રમણ થયું. તો વિન્યાસનું વ્યુત્ક્રમણ એટલે શું? તો અહીંયા આપણને ચોપડીમાં લખેલું જ છે કે વિન્યાસનું વ્યુત્ક્રમણ એટલે શું. તો એના માટે આપણને છત્રીનું સારી રીતે ઉદાહરણ આપેલું જ છે કે જેવી રીતના અંદરથી બહારની તરફ ઉલટાઈ જાય છે તેમ કાર્બનની આજુબાજુ રહેલા હાઇડ્રોજન પણ ઉલટાઈ જાય છે. બીજું કે કાર્બન પરમાણુ એ જ સમયે હુમલો કરનાર કેન્દ્રાનુરાગી પ્રક્રિયા સમૂહ સાથે જોડાયેલો હોય છે. તો જ્યારે બી આવી રીતના ઉલટાઈ જાય છે, સૌપ્રથમ હુમલો કરે છે ત્યારની વાત, જ્યારે હુમલો કરે છે ત્યારે આ રીતના રચના જોવા મળે છે, એટલે કે હેલોજન સમૂહ બી જોડાયેલો છે, OH બી જોડાયેલો રહે છે. તો એવા સમયે આ જે રચના છે એ કેવી થશે? અસ્થાયી થશે. કેમ કે કાર્બનના તો 4 જ બોન્ડ બની શકે છે, અહીંયા કેવા થઈ જશે? 5 બોન્ડ થઈ જાય છે અને ત્યારે જે રચના છે એ અસ્થાયી થશે. કેમ કે કાર્બન છે એની સાથે ઓલરેડી 3 બોન્ડ છે હાઇડ્રોજનના, આ બાજુ Cl જોડાયેલો છે, આ બાજુ હુમલો કોણ કરે છે? OH. તો અહીંયા OH હુમલો કરે છે ત્યારે આ જે સ્ટ્રક્ચર બને છે, મધ્યવર્તી તો કોઈ બનતું નથી, પણ સ્ટાર્ટિંગનું સ્ટ્રક્ચર આવી રીતના પ્રક્રિયા થાય છે. તો આ જે સંયોજન છે, આ જે રચના છે એને આપણે કહીશું અસ્થાયી. અસ્થાયી જે સ્થાયી નથી, મીન્સ કે પોસિબલ નથી. તો આ અસ્થાયી છે, કેમ કે 1, 2, 3, 4 અને 5, 5 બોન્ડ થઈ જાય છે કાર્બનના. તો આ જે છે રચના એ અસ્થાયી છે. એના પછી આપણે જોઈએ નીચે આપણને આપેલું છે કે વિન્યાસ. તો વિન્યાસની અંદર આપણને કીધું છે આપણને CHICl, તો જે છે એનું પ્રતિબિંબ આપણને આપેલું છે. તો વિન્યાસ એટલે શું? તો પરમાણુની આસપાસ ક્રિયાશીલ સમૂહની અવકાશીય ગોઠવણીનો તેનો વિન્યાસ કહે છે. તો વિન્યાસ એટલે અહીંયા આપણે જોઈએ તો અહીંયા Br ઉપર છે, આ બાજુ પણ Br ઉપર છે, સાઈડ છે હાઇડ્રોજન જે ડોટેડ લાઇનથી છે, જે ડેશ ફાજાથી જોડાયેલો છે એ કઈ બાજુ છે? તેની અલગ, એની વિરુદ્ધ સાઈડમાં આવી જાય છે. તો આ અરીસો છે, અરીસાનું આ જે છે બી એ બી એ એનું પ્રતિબિંબ છે એવું આપણે કહીશું. તો વિન્યાસ એટલે શું? તો એકબીજાનું પ્રતિબિંબ, જેને આપણે વિન્યાસ કહીએ છીએ.
હવે આપણે બીજું છે 2030, જે દરેક જણને ખ્યાલ જ છે. તો એના વિશે આપણે જોઈએ કે SN2 પ્રક્રિયાની અંદર કોણ 1 0 પહેલાં પ્રક્રિયા કરે છે, 2 0 કોણ વધારે પ્રતિક્રિયાત્મક છે? તો પ્રતિક્રિયાત્મકતાનો અહીંયા તમને નંબર વાઇઝ આપેલો છે. તો પ્રાથમિક હેલાઇડ સૌપ્રથમ છે, દ્વિતીયક હેલાઇડ દ્વિતીય છે અને તૃતીયક હેલાઇડ. તો ક્રમ વાઇઝ જ છે કે સૌથી વધારે પ્રતિક્રિયાત્મક કોણ છે? પ્રાથમિક હેલાઇડ, જે અહીંયા તમને આપેલું છે કે NU, અહીંયા જ્યારે NU પ્રક્રિયા કરે છે ત્યારે આવી રીતના તે તરત ઉલટાઈ જાય છે. આની અંદર CH3 છે એટલે થોડું ઉલટાતા થોડી વાર લાગશે. CH3 CH3, બે CH3 થઈ ગયા એટલે થોડી વધારે વાર લાગે છે અને NU થર્ડની અંદર એના કરતાં બી વધારે સમય લે છે. તો સૌથી વધારે પ્રતિક્રિયાત્મક કોણ હશે? પ્રાથમિક. તો પ્રાથમિક એમાઇન જે છે, સોરી, પ્રાથમિક અહીંયા હેલાઇડ છે એ સૌથી વધારે પ્રતિક્રિયાત્મક હશે. કઈ પ્રક્રિયામાં? SN2 પ્રક્રિયામાં. ચલો, આ થઈ આપણી SN2 પ્રક્રિયા. એના પછી આપણે જોઈએ SN1, એક આણ્વીય કેન્દ્ર અનુરાગી વિસ્થાપન પ્રક્રિયા. તો SN1 પ્રક્રિયા સામાન્ય રીતે ધ્રુવીય પ્રોટિક દ્રાવકો જેવા કે પાણી, આલ્કોહોલ, એસિટિક એસિડ વગેરેમાં થાય છે. તો તેની અંદર આપણે ઉદાહરણ લઈએ CH3 twice CBr plus OH minus અને આપણને અહીંયા પ્રક્રિયા મળે છે CH3 twice COH અને Br minus સ્વરૂપે દૂર થાય છે. તો આ જે પ્રક્રિયા છે એ કુલ ત્રણ તબક્કામાં, સોરી, કુલ બે તબક્કામાં થાય છે. બે સ્ટેપની પ્રક્રિયા. પહેલી જે હતી કેવી થતી? એક જ સ્ટેપમાં પૂર્ણ થતી હતી. આ બે સ્ટેપમાં પૂર્ણ થાય છે, જે આપણને કે કેવી રીતના બે સ્ટેપમાં પૂર્ણ થાય છે. ચલો, તો આ પ્રક્રિયા બે તબક્કામાં થાય છે. પ્રથમ તબક્કામાં ધ્રુવીય CBr બંધનું ધીમેથી ખંડન અને કાર્બોકેટાયન અને બ્રોમાઇડ આયન બને છે. તો સૌપ્રથમ આપણે જોઈએ તબક્કો 1, CH3 twice CBr છે, તો Br અહીંયાથી દૂર કરવાનો છે અને OH આપણે અહીંયા જોડવાનો છે. તો સૌપ્રથમ પહેલા તબક્કામાં શું થશે? CH3 CBr છે, તો Br પહેલાં દૂર થશે અને કાર્બન પહેલાં પ્લસ થઈ જશે. તો જેની આપણે પ્રક્રિયા લખીએ તો આ મુજબ થશે. ચલો, CH3 twice Br છે. તો સૌપ્રથમ પ્રક્રિયા એ પ્રમાણે થાય છે. અહીંયા C છે, અહીંયા Br છે. આ કાર્બન સાથે Br જોડાયેલો છે. તો પ્રથમ તબક્કો, તો આપણે એને લખીએ પ્રથમ તબક્કો. તો C કેટલા છે? એક C છે, એની સાથે કોણ જોડાયેલું છે? Br બી જોડાયેલો છે અને 1, 2 અને 3. આ છે CH3, આ બાજુ CH3 છે અને આ બાજુ CH3 છે. ચલો, આ પ્રમાણેની રચના છે. તો પ્રથમ તબક્કામાં જે CH3 CH3 CH3, આપણે તૃતીયકનું ઉદાહરણ લીધું છે, તો એને જે બોન્ડ તૂટે છે તો કોણ પ્લસ થશે અને કોણ માઇનસ થશે એના વિશે છે. તો આ જે બોન્ડ છે એ અહીંયાથી બ્રેક થાય છે ત્યારે કાર્બન છે એ કાર્બનનો બોન્ડ બી અહીંયા બ્રોમિન એટલે કે હેલાઇડ સંયોજન લઈ જાય છે, એટલે બ્રોમિન અહીંયા માઇનસ થશે અને કાર્બન છે એ અહીંયા પ્લસ સ્વરૂપે દૂર થાય છે. તો આજે આ થશે પ્રથમ તબક્કો. તો પ્રથમ તબક્કાની અંદર આપણે લખી શકીએ કે બીઆર છે એના આપણે આખો અલગ લખવાનું છે. તો સી પ્લસ છે અને બીઆર માઇનસ છે, તો આપણે અહીં કહી શકીએ બીઆર માઇનસ આપણને મળે છે. તો આ થયો એનો પ્રથમ તબક્કો. હવે બીઆર તો દૂર થઈ જ ગયો, આપણી પાસે શું છે? સી પ્લસ છે. ચલો, સી પ્લસ છે અને બીજું આપણી પાસે છે અહીંયા OH માઇનસ. આપણે હવે પ્રક્રિયા કરાવવાની છે. તો OH માઇનસ છે એ કોની સાથે અહીંયા ધન આયન સાથે શું કરશે? પ્રક્રિયા કરશે કેન્દ્રાનુરાગી. તો કાર્બોકેટાયન સાથે અહીંયા પ્રક્રિયા કરશે. કાર્બોકેટાયન અહીંયા સી પ્લસ છે. તો આને આપણે લખી શકીએ કે જે સી પ્લસ છે આ શું થશે? કેન્દ્રાનુરાગી તો છે, OH છે એ બી કેન્દ્રાનુરાગી છે, પણ જે પ્લસ હોય એને શું કહેવાય? કાર્બોકેટાયન. તો કાર્બોકેટાયન પર જે OH છે, OH માઇનસ કેન્દ્રાનુરાગી પ્રક્રિયક, એ અહીંયા હવે જોડાઈ જશે. તો આપણને જે ન્યૂ સ્ટેપ છે એ હવે તબક્કા ટુમાં જોવા મળે છે અને જે આપણને જોવા મળશે, શું જોવા મળશે? C CH3 CH3 CH3, અહીંયા હવે જોવા મળશે OH. તો આ આપણું થશે ન્યૂ સ્ટેપ, મીન્સ કે આ થશે આપણું સેકન્ડ સ્ટેપ. સેકન્ડ સ્ટેપમાં આપણને CH3 થાય જોવા મળે છે. તો આ રીતના બે તબક્કામાં પ્રક્રિયા આખી પૂર્ણ થાય છે. ચલો, તો આ પણ એકદમ ઇઝી હતું. તબક્કો 1 સૌથી ધીમો અને પ્રતિવર્તી છે. પ્રતિવર્તી તો તબક્કો જે 1 છે એ કેવો છે? પ્રતિવર્તી છે, એકબીજામાં કન્વર્ટ થઈ જાય એવો છે. તેમાં CBr બંધ તોડવા જરૂરી ઉર્જા દ્રાવકનો પ્રોટોન દ્વારા હેલાઇડ આયનોના દ્રાવક યોજન દ્વારા પ્રાપ્ત થાય છે. ચલો, જો કે પ્રક્રિયા વેગ સૌથી ધીમા તબક્કા પર આધાર રાખે છે, આથી આ પ્રક્રિયાનો વેગ માત્ર આલ્કાઇલ હેલાઇડની સાંદ્રતા પર આધાર રાખે છે, તે હાઇડ્રોક્સાઇડ આયનની સાંદ્રતા પર આધાર રાખતો નથી. તો મેઇન ઇમ્પોર્ટન્ટ અહીંયા છે કે જે પ્રક્રિયા છે એ પ્રક્રિયા કોના પર આધાર રાખે છે? તો જે આલ્કાઇલ હેલાઇડ છે એ જે હેલોજન જોડાયેલો છે, જેમ કે બીઆર જોડાયેલો હતો, એના જે સાંદ્રતા છે એના પર આધાર રાખે છે. એ કેન્દ્રાનુરાગી પ્રક્રિયક જે છે OH માઇનસ જે જોડાવાનો છે એના પર આધાર રાખતો નથી. આથી આ પ્રક્રિયાનો વેગ માત્ર આલ્કાઇલ હેલાઇડની સાંદ્રતા પર જ આધાર રાખશે.
વધુમાં કાર્બોકેટાયનની સ્થાયીતા જેટલી વધુ હશે તેટલી વધુ સરળતાથી આલ્કાઇલ હેલાઇડમાંથી તેનું નિર્માણ થશે તથા પ્રક્રિયા વેગ પણ તેટલો જ વધુ હશે. તો કાર્બોકેટાયનની સ્થાયીતા એટલે કે CH3 આપણને જે સી પ્લસ મળ્યો એ સી પ્લસ ક્યાં સુધી સ્થાયી છે એ પણ અહીંયા મેઇન ઇમ્પોર્ટન્ટ છે. સી પ્લસ આપણને મળે છે, આ શું કાર્બોકેટાયન છે, આજુબાજુ CH3 જોડાયેલા છે, તો આની સ્થાયીતા પણ આધાર રાખે છે, સ્થાયીતા પર પણ આધાર રાખશે. બીજું છે આલ્કાઇલ હેલાઇડમાં તૃતીયક આલ્કાઇલ હેલાઇડ વધુ ઝડપથી SN1 પ્રક્રિયા આપે છે, કારણ કે 3,0 કાર્બોકેટાયન વધુ સ્થાયીતા ધરાવે છે. આપણે SN1 અને SN2 પ્રક્રિયાઓ માટે આલ્કાઇલ હેલાઇડની પ્રતિક્રિયાત્મકતાના ક્રમને નીચે મુજબ દર્શાવીએ છીએ. તો SN2ની અંદર શું હતું કે જે પ્રાથમિક હતો, પ્રાથમિક સાથે તે વધારે ઝડપથી પ્રક્રિયા કરતું હતું અને જે 3,0 હતું તૃતીયક સાથે એને વધારે વાર લાગતી હતી, એટલે કે ઓછું પ્રતિક્રિયાત્મક થતું. અહીંયા SN1 પ્રક્રિયામાં એનાથી ઊંધું છે કે 3,0 જે છે એ 3,0 કાર્બોકેટાયન વધારે સ્થાયીતા ધરાવે છે, એટલે કે કાર્બન પ્લસ છે 3,0 જે વધારે સ્થાયીતા એટલે લોંગ ટાઈમ સુધી તે પ્લસ સ્વરૂપે જોવા મળે છે અને વધારે પ્રતિક્રિયાત્મક છે. તો બંનેનું આપણે અહીંયા વિરુદ્ધ થઈ જાય છે. તો અહીંયા આપણને આપેલું છે SN2 માટે. તો SN2 પ્રક્રિયા માટે તમે જોયું છો તૃતીયક હેલાઇડ, દ્વિતીયક હેલાઇડ, પ્રાથમિક હેલાઇડ, CH3X. અને SN1 પ્રક્રિયા માટે તમે જોઈ શકો છો કે એનાથી આખું ઊંધું છે. તો પ્રતિક્રિયાત્મકતાનો જે ક્રમ છે એ શરૂઆતમાં અહીંયા વધે છે અને પછી શું થાય છે? ઘટે છે. તો SN2 પ્રક્રિયામાં સૌથી વધારે પ્રતિક્રિયાત્મક કોણ હશે? CH3X હશે, એટલે કે પ્રાથમિક હેલાઇડ હશે અને દ્વિતીયક હેલાઇડ એના પછી હશે અને તૃતીયક હેલાઇડ સૌથી લાસ્ટ હશે. જ્યારે SN1 પ્રક્રિયાની અંદર તૃતીયક હેલાઇડ સૌથી વધારે પ્રતિક્રિયાત્મક, એના પછી દ્વિતીયક, એના પછી પ્રાથમિક અને છેલ્લે CH3X થશે. ચલો, તો આ હતું આપણી SN1. એના પછી આપણને આપેલી છે કે સંસ્પંદન બંધારણ. તો સંસ્પંદન બંધારણ જે તમને દરેક જણને અહીંયા આપેલા છે કે CH2 CH2+ છે બીજામાં, તો આપણે એ સંસ્પંદન બંધારણ રચીશું. ચલો, તો આપણે ઉદાહરણ દ્વારા સમજીએ. આપણને અહીંયા કીધું છે કે સંસ્પંદન બંધારણમાં આપણે અહીંયા લેવાનું છે એલાઇલિક અને બેન્ઝાઇલિક બંને લેવાનું છે. તો એલાઇલિકમાં આપણે ઉદાહરણ લઈએ CH2 double bond CH CH2. ચલો, CH2 double bond CH CH2, બે બોન્ડ છે, સોરી, એક જ બાજુ બોન્ડ લઈશું. તો CH2 double bond CH CH2, અહીંયા આપણે એક બોન્ડ લઈએ. ચલો, આ કાર્બનનું જોઈએ, એક બોન્ડ હાઇડ્રોજન સાથેનો, બે, ત્રણ, ચાર કમ્પ્લીટ થઈ જાય છે. બે, ત્રણ, ત્રણ છે, આ બાજુ જોઈએ તો CH2 છે, 2, 3, 4. ચલો, આ રીતના આપણે બોન્ડ જોવા મળે છે. તો CH2 double bond CH CH2, તો અહીંયા શું થઈ જશે? CH2 plus. તો એનો મતલબ કે આ જે CH2 છે એને ઇલેક્ટ્રોનની જરૂર છે. એ ઇલેક્ટ્રોનની જરૂર અહીંયા રહેલો જે બોન્ડ છે એ અહીંયા પૂરો કરશે. તો હવે શું થઈ જશે નેક્સ્ટ સંસ્પંદન બંધારણમાં? CH2, અહીંયા એક બોન્ડ થઈ જશે. કેમ? એક બોન્ડ એ અહીંયા ઇલેક્ટ્રોનને દાન કરે છે અને અહીંયા ડબલ બોન્ડ બનાવે છે. તો કાર્બન એટલે કે CH, અહીંયા ડબલ બોન્ડ બનશે CH2. હવે આ શું થઈ જશે? પ્લસ થઈ જાય છે. ફરી પાછું જે સંસ્પંદન બંધારણ રચાશે એની અંદર એ જ થશે કે આ ડબલ બોન્ડ છે તો આ બાજુ ફરી પાછો એને દાન કરે છે, તો આ થશે. તો જે એલાઇલિક છે એની અંદર ખાલી બે જ સંસ્પંદન બંધારણ જોવા મળે છે. તો ડબલ બોન્ડ આ બાજુ હતા, અહીંયા કાર્બનની ઉણપ છે, તો આ પોતાનો ઇલેક્ટ્રોનને દાન કરે છે અને અહીંયા ડબલ બોન્ડ બનાવે છે, તો આ ડબલ બોન્ડ બન્યું. હવે જો આ કાર્બન અહીંયા દાન કરશે તો ખુદ ફરી પાછો એને ઇલેક્ટ્રોનની ઉણપ સર્જાય છે, તો આ છે એ ફરી પાછો એને દાન કરશે અને આ ઇલેક્ટ્રોનની ઉણપ પૂરી કરશે. તો એલાઇલિકની અંદર આ રીતના બે સંસ્પંદન બંધારણ જોવા મળે છે. એવી રીતના આપણે બેન્ઝાઇલિકની વાત કરીએ તો બેન્ઝાઇલિકની અંદર કુલ 6 કાર્બન છે. તો 6 કાર્બન છે તો આપણને સંસ્પંદન બંધારણ પણ થોડા વધારે જોવા મળશે. તો એની અંદર આપણને આપેલું છે કે ઉદાહરણ આપેલું છે CH2. ચલો, તો અહીંયા આપણે લઈએ double bond, double bond, double bond, આ રીતના હશે બેન્ઝીન રિંગ. ચલો, અહીંયા CH2, ચલો CH2 છે. તો જે CH2 છે એ હાલમાં કે અહીંયા બે હાઇડ્રોજન અને ત્રણ, ત્રણ જ બોન્ડ છે, તો C plus. ચલો, ત્રણ બોન્ડ છે, C plus થઈ જશે. હવે C plus છે એટલે કે કાર્બનને ઇલેક્ટ્રોનની જરૂર છે. એ ઇલેક્ટ્રોનની જરૂર પૂરી કરવા માટે આ જે બોન્ડ છે એ અહીંયા ખસી જશે. હવે અહીંયા ખસી જશે ત્યારે અહીંયા શું આવશે? પ્લસ આવશે, અહીંયા પ્લસ આવી જશે. તો આપણે અહીંયા કહીએ કે આ બોન્ડ અહીંયા જશે તો બીજું જે બંધારણ છે એ આપણને આ પ્રમાણે મળશે. અહીંયા પ્લસ આવી જશે અને અહીંયા તો આપણી પાસે ઓલરેડી બોન્ડ છે જ, આ બી બોન્ડ છે. આ બોન્ડ અહીંયા ખસી જાય છે તો અહીંયા બની જશે હવે ડબલ બોન્ડ, આ થશે CH2. જે પ્લસ હતો એ પ્લસ ચાર્જ હવે અહીંયાથી હટી જાય છે. ત્રીજાની અંદર શું થશે? તો ત્રીજાની અંદર થશે કે અહીંયા તો પ્લસ આવી ગયો હવે, એટલે પ્લસનો મતલબ આ કાર્બનને હજી એક ઇલેક્ટ્રોનની જરૂર છે, એટલે કે ઇલેક્ટ્રોનની ઉણપ છે. એ ઉણપને પૂરી કરવા માટે આ જે બોન્ડ છે એ ફરી પાછો અહીંયા ખસશે. તો આ બોન્ડ અહીંયા ખસશે તો અહીંયા પ્લસ નિશાન હટી જાય છે અને આપણને મળશે ત્રીજા નંબરનું બંધારણ, જે આ બોન્ડ અહીંયા ખસી ગયો તો અહીંયા હવે થઈ જશે પ્લસ અને અહીંયા ડબલ બોન્ડ CH2 રચાશે.
ચલો, આ ટાઈપનું મળી ગયું. આ બોન્ડ અહીંયા ખસે છે એટલા માટે આપણને આ રીતના મળશે. એના પછીનું સંસ્પંદન બંધારણ છે, જે આપણને શું જોવા મળશે? તો આ રીતના અહીંયા તીર બંને બાજુના આપવાના છે. હવેનું શું જોવા મળશે? તો અહીંયા પ્લસ આવ્યો, તો આ જે બોન્ડ છે એ પોતાના ઇલેક્ટ્રોન અહીંયા રહેલા કાર્બનને આપશે. તો અહીંયા હવે શું થઈ જશે? પ્લસ થઈ જશે. તો અહીંયા પ્લસ આવી જાય છે, અહીંયા બોન્ડ આવી જશે, બીજો અહીંયા આવી ગયો અને અહીંયા ડબલ બોન્ડ CH2 છે. હવે અહીંયા પ્લસ થશે એટલે આ જે બોન્ડ છે એ બોન્ડ બ્રેક થશે અને ઇલેક્ટ્રોન આવી જશે. તો આપણને આ રીતના શું થાય છે? આ જે બોન્ડ છે એ હવે અહીંયા આવી જશે, તો અહીંયા ફરી પાછો સિંગલ બોન્ડ થઈ જશે, CH2 છેલ્લે શું થઈ જશે? ફરી પાછો પ્લસ થઈ જાય છે. તો આ રીતના આપણને કેટલા સંસ્પંદન બંધારણ જોવા મળે છે? 1, 2, 3 અને 4 સંસ્પંદન બંધારણ જોવા મળે છે. સંસ્પંદન બંધારણ જે આપણે એક એક સ્ટેપ શું કરીએ છીએ? ખસીએ છીએ, તો ચારો તરફ ફરીએ છીએ અને છેલ્લે પાછું આપણને જે બંધારણ હતું મળી જાય છે. તો ચાર ટાઈપમાં અહીંયા બેન્ઝાઇલિકની અંદર સંસ્પંદન બંધારણ રચાય છે. ચલો, તો એના પછી કોયડો 10.6, 10.7 જે છે, જે તમારું હોમવર્ક છે. તો SN1 અને SN2 પ્રક્રિયા જે આપણે આજે ભણ્યા, કેન્દ્ર અનુરાગી વિસ્થાપન પ્રક્રિયાઓ, જે ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે, એક્ઝામમાં બી પૂછાય તેવી છે. તો દરેક વિદ્યાર્થી સારી રીતે ધ્યાન આપીને ભણે. આજનો આપણો અહીંયા લેક્ચર પૂર્ણ કરીએ છીએ. All of you, thanks.